નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Khedut યુટ્યુબ ચેનલમાં. હવામાન વિભાગ દ્વારા આજે ભારે વરસાદની આગાહી કરવામાં આવી. ગુજરાતમાં વરસાદનું એલર્ટ આપવામાં આવ્યું. ઓગસ્ટ મહિના દરમિયાન ગુજરાતમાં પડશે ભારે વરસાદ. મિત્રો, આજથી આશ્લેષા નક્ષત્રની શરૂઆત. આ તમામ સમાચાર વિશે આ વિડીયોમાં વાત કરીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને નીચે દર્શાવેલું લાલ કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરી લેજો. તો ચાલો મિત્રો, આજનો આ વિડીયો શરૂ કરીએ. છેલ્લા બે દિવસથી ગુજરાતમાં સારા પ્રમાણમાં વરસાદ પડી રહ્યો છે. આ વખતે ઉત્તર ગુજરાતમાં અને કચ્છમાં મેઘરાજાએ જોરદાર બેટિંગ કરી છે. વરસાદની પેટર્ન પણ બદલાઈ રહી છે. મિત્રો, અનરાધાર વરસાદને કારણે કચ્છના ઘણા બધા વિસ્તારો ગઈકાલે પાણીમાં ગરકાવ થઈ ગયા હતા. આ ઉપરાંત અબડાસા અને માંડવીમાં ભારે વરસાદ ગઈકાલે જોવા મળ્યો હતો. મિત્રો, ગઈકાલે સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત આ તમામમાં એકસો ને ઓગણસાઠ તાલુકામાં વરસાદ જોવા મળ્યો હતો. મિત્રો, આજની વાત કરવામાં આવે તો આજે ગુજરાતના મોટાભાગના જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદ પડશે. જ્યારે મિત્રો ગઈકાલે ગુજરાતમાં કચ્છના અબડાસામાં ચાર ઇંચ વરસાદ પડ્યો હતો, જેના કારણે રોડ રસ્તાઓ ઉપર પાણી ફરી વળ્યા હતા. આ ઉપરાંત પાટણમાં ત્રણ ઇંચ વરસાદ પડ્યો હતો. બનાસકાંઠાના ભાભરમાં અઢી ઇંચ વરસાદ પડ્યો હતો, જ્યારે સત્યાવીસ તાલુકામાં ગઈકાલે એક ઇંચ કરતાં પણ વધુ વરસાદ પડ્યો હતો. આમ મિત્રો વાત કરીએ તો ગઈકાલે આગાહી પ્રમાણે એકસો ને ઓગણસાઠ તાલુકામાં ગાજવીજ સાથે આપણને ભારે વરસાદ જોવા મળ્યો છે. ત્યારે મિત્રો હવામાન વિભાગે આજે ભારે વરસાદની આગાહી કરી છે. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે આજે ગુજરાતના પંદર જેટલા જિલ્લામાં ભારે વરસાદ અને બીજા ચૌદ જેટલા જિલ્લામાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે આજે સૌરાષ્ટ્રમાં ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ, પોરબંદર અને દેવભૂમિ દ્વારકા આ તમામ વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ રહેશે અને કેટલાક વિસ્તારોમાં મધ્યમ વરસાદ પડવાની શક્યતા છે. જ્યારે દક્ષિણ ગુજરાતમાં આજે તમામ જિલ્લામાં સામાન્યથી ભારે વરસાદ પડવાની આગાહી હાલમાં હવામાન વિભાગે કરી છે. મિત્રો, દક્ષિણ ગુજરાતમાં સુરત, વલસાડ, તાપી, ડાંગ તેમજ તેની આજુબાજુના તમામ વિસ્તારોમાં વરસાદનું યલો એલર્ટ આજે હવામાન વિભાગે આપ્યું છે. જ્યારે બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા, વલસાડ, તાપી, દમણ અને દાદરાનગર હવેલીમાં પણ વરસાદનું ઓરેન્જ એલર્ટ હવામાન વિભાગે આપ્યું છે. આમ મિત્રો વાત કરીએ તો હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે આજે આ તમામ જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ સાથે આગામી ત્રણ દિવસ દરમિયાન માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના પણ હાલમાં હવામાન વિભાગે આપી છે. જ્યારે મિત્રો વાત કરીએ તો ઓગસ્ટ મહિનામાં ગુજરાતમાં ભારે વરસાદની આગાહી અંબાલાલ પટેલે કરી છે. અંબાલાલ પટેલના જણાવ્યા પ્રમાણે ઓગસ્ટ મહિનામાં સમગ્ર ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ પડશે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે કહ્યું છે કે આગામી બે ઓગસ્ટથી સૂર્ય આશ્લેષા નક્ષત્રમાં પ્રવેશ કરશે. આશ્લેષા નક્ષત્રમાં સૂર્ય આવશે એટલે ગુજરાતમાં ધોધમાર વરસાદ પડશે. અંબાલાલ પટેલે કહ્યું છે કે ત્રણ ઓગસ્ટથી લઈને દસ ઓગસ્ટ દરમિયાન રાજ્યભરમાં વરસાદની શક્યતા છે. જ્યારે છ તારીખ, સાત તારીખ અને આઠ તારીખ દરમિયાન સમગ્ર ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ પડશે.
આમ મિત્રો વાત કરીએ તો અંબાલાલ પટેલે ઓગસ્ટ મહિનામાં બીજી અને ત્રીજી તારીખથી વરસાદની શરૂઆત થશે તેવી જાણકારી આપી છે. અંબાલાલ પટેલના કહેવા પ્રમાણે ત્રણ અને ચાર ઓગસ્ટ એટલે કે ત્રીજી અને ચાર તારીખે દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ પડશે, જેના કારણે તાપી અને નર્મદા નદીના જળસ્તરમાં વધારો થશે, નદીઓમાં પૂર પણ આવી શકે છે. બુધ અને શુક્રના યોગને કારણે દેશમાં ધોધમાર વરસાદની શક્યતા છે. જ્યારે મિત્રો વાત કરીએ તો અંબાલાલ પટેલના જણાવ્યા પ્રમાણે ત્રણથી ચાર ઓગસ્ટ દરમિયાન સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને કચ્છમાં અતિભારે વરસાદ પડશે. જ્યારે મિત્રો વધારે વાત કરીએ તો તેરથી પંદર ઓગસ્ટ એટલે કે તેર તારીખથી લઈને પંદર ઓગસ્ટ દરમિયાન મુંબઈ, મહારાષ્ટ્રમાં ભારે વરસાદ પડશે, જેની સીધી અસર ગુજરાતમાં જોવા મળશે. ગુજરાતમાં સોળથી બાવીસ ઓગસ્ટ દરમિયાન ગાજવીજ સાથે ભારે વરસાદની શક્યતા છે. આમ મિત્રો વાત કરીએ તો અંબાલાલ પટેલના જણાવ્યા પ્રમાણે ગુજરાતમાં ભારે વરસાદ પડશે. પહેલાં તો ત્રણ તારીખથી દસ તારીખ સુધી સમગ્ર ગુજરાતમાં વરસાદનું એલર્ટ આપી દેવામાં આવ્યું છે. ત્યારબાદ અગિયાર અને બાર તારીખ દરમિયાન ગુજરાતના મોટાભાગના જિલ્લાઓમાં ભારે વરસાદ પડશે, જેના કારણે પૂર આવવાની શક્યતા છે. અને અગિયારથી તેર તારીખ દરમિયાન ઉત્તર ગુજરાતમાં અને દક્ષિણ ગુજરાતમાં અતિભારે વરસાદનું એલર્ટ આપવામાં આવ્યું છે. આમ મિત્રો વાત કરીએ તો હવામાન વિભાગે ઓગસ્ટ મહિના દરમિયાન ભારેથી અતિભારે વરસાદનું એલર્ટ આપી દીધું છે. ત્યારે મિત્રો આજે દ્વારકા અને કચ્છમાં પણ વરસાદનું એલર્ટ આપી દેવામાં આવ્યું છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આગામી સાત દિવસ સુધી ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ પડશે. સાયક્લોનિક સર્ક્યુલેશન, શિયર ઝોન અને ઓફશોર ટ્રફ સક્રિય થતાં ગુજરાતમાં વરસાદી માહોલ જામશે. મિત્રો હવામાન વિભાગના કહેવા પ્રમાણે માછીમારોને હજુ દરિયો ન ખેડવાની સૂચના પણ હવામાન વિભાગે આપી છે. જ્યારે મિત્રો વરસાદને લઈને આગાહી કરતા પરેશભાઈ ગોસ્વામી દ્વારા પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. મિત્રો આગામી બે ઓગસ્ટથી સૂર્ય આશ્લેષા નક્ષત્રમાં પ્રવેશ કરશે ત્યારે ગુજરાતમાં ગાજવીજ સાથે ભારે વરસાદ પડશે. જ્યારે ત્રણ ઓગસ્ટથી દસ ઓગસ્ટ સુધી રાજ્યમાં અતિભારે વરસાદની શક્યતા છે. છ અને સાત તારીખ દરમિયાન સમગ્ર ગુજરાતમાં વરસાદનું એલર્ટ આપવામાં આવ્યું છે. આમ મિત્રો વાત કરીએ તો ઓગસ્ટ મહિનામાં ભારે વરસાદની શક્યતા છે. જ્યારે ગુજરાતમાંથી વધુ બે સિસ્ટમ સક્રિય થઈ રહી છે, જેની અસર જામનગર, પોરબંદર, દ્વારકા, કચ્છ તેમજ રાજકોટમાં જોવા મળશે. આગામી સાત દિવસ સુધી સાર્વત્રિક વરસાદની આગાહી કરવામાં આવી છે. તે પ્રમાણે મિત્રો વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ, પોરબંદર અને દેવભૂમિ દ્વારકા આ તમામ જિલ્લામાં વરસાદનું એલર્ટ હવામાન વિભાગે આપ્યું છે. જ્યારે દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો આગામી સાત દિવસ સુધી દક્ષિણ ગુજરાતમાં સુરત, નવસારી, વલસાડ, દમણ અને દાદરનગર હવેલીમાં અતિભારે વરસાદ પડશે. જ્યારે નર્મદા જિલ્લામાં પણ ભારે વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, મહેસાણા સહિતના વિસ્તારોમાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે અને મધ્ય ગુજરાતમાં અમદાવાદ, ગાંધીનગર સહિતના વિસ્તારોમાં, પાટણ સહિતના વિસ્તારોમાં અતિભારે વરસાદનું એલર્ટ હવામાન વિભાગે આપ્યું છે.
મિત્રો, વાત કરીએ તો અત્યારે પિસ્તાલીસ ટકા જળાશયો સંપૂર્ણપણે ભરાઈ ગયા છે. આ સિવાય સાત જળાશયો નેવું ટકાથી પણ વધુ ભરાઈ ગયા છે. ગુજરાત સરકારના જળસંપત્તિ વિભાગ દ્વારા આ માહિતી આપવામાં આવી છે. સરદાર સરોવર ડેમ તેની કુલ ક્ષમતાના ત્રેપન પોઈન્ટ સાડત્રીસ ટકા જેટલો ભરાયો છે. આ સિવાય બસો ને છ જેટલા જળાશયોમાં તેની સરેરાશ ક્ષમતા કરતાં સુડતાલીસ પોઈન્ટ ઓગણીસ ટકા વધુ ભરાયા છે. મિત્રો, રાજ્યના ત્રીસ ડેમ સિત્તેર ટકાથી સો ટકા ભરાતા એલર્ટ આપી દેવામાં આવ્યું છે. અઠ્યાવીસ ડેમમાં પચાસથી સિત્તેર ટકા પાણી ભરાતા ચેતવણી આપવામાં આવી છે, જ્યારે છત્રીસ ડેમ તેની સરેરાશ ક્ષમતા કરતાં પચીસથી પચાસ ટકા ભરાયા છે. આ આ તરફ મિત્રો વાત કરીએ તો વિવિધ વિસ્તારોમાં વરસાદનું એલર્ટ હજુ પણ આપવામાં આવ્યું છે, એટલે કે હજુ પણ સમગ્ર ગુજરાતમાં વરસાદની આગાહી તો હવામાન વિભાગે કરી છે. આમ મિત્રો વાત કરીએ તો હવામાન વિભાગે ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે અને આગાહીના પગલે ગુજરાતમાં વરસાદ આપણને જોવા મળી રહ્યો છે. મિત્રો, ગુજરાત ઉપર જે સિસ્ટમ બની હતી તેની અસર જોવા મળી હતી અને તેની અસરના ભાગરૂપે આપણને છેલ્લા ત્રણ દિવસમાં વરસાદ જોવા મળ્યો છે. મિત્રો, અમદાવાદમાં બે દિવસ પહેલા ચાર ઇંચ જેટલો વરસાદ પડતા રોડ રસ્તાઓ ઉપર પાણી ફરી વળ્યા હતા, જ્યારે ગાંધીનગરમાં પણ રોડ રસ્તાઓ ઉપર પાણી ફરી વળ્યા હતા. આમ મિત્રો, ગઈકાલે પણ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં ભારે વરસાદ આપણને જોવા મળ્યો છે, જ્યારે આજે પણ ગુજરાતના વિવિધ વિસ્તારોમાં સામાન્યથી ભારે વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. તેને જોતા ગુજરાતમાં આજે જોરદાર વરસાદ જોવા મળશે, જ્યારે ઓગસ્ટ મહિના દરમિયાન સમગ્ર ગુજરાતમાં આપણી આગાહી પ્રમાણે ધોધમાર વરસાદ પડશે. તો મિત્રો, આ હતા આજના વરસાદને લગતા તમામ સમાચાર. જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને અમારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી તમને અમારા સવાર બપોર સાંજના તાજા અગત્યના સાચા અને સચોટ સમાચાર સૌપ્રથમ મળી શકે.